દેશનું નેતૃત્વ દુનિયાની અંદર કરે છે, એનું અપમાન ભારતના એક એક નાગરિકનું અપમાન છે, દેશનું અપમાન છે, ક્યારેય ચલાવી ન લેવાય. અને જ્યારે કોઈ જવાબદાર વ્યક્તિ, બે વખત સંસદની અંદર રહેલા, એક વખત સંસદનું પ્રતિનિધિત્વ કરતા વ્યક્તિ, વિધાનસભાની અંદર બે વખત પ્રતિનિધિ કરતા વ્યક્તિ, આટલા સિનિયર આગેવાન કોંગ્રેસના સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે આવા પ્રકારના નિવેદનો કરે, કોઈ એક મહિલા નેતા માટે અણછાજતા નિવેદનો કરે, હું એમ માનું છું કે આખા ગુજરાતની અંદર વીરજીભાઈ સામે આક્રોશ એ જનતાનો ભભૂકી ઉઠ્યો છે. વીરજીભાઈ જેવા લોકોને ઈશ્વર સમજદારી આપે. અમે તો ભારતીય જનતા પાર્ટીના નાના કાર્યકર્તા છીએ, પરંતુ અમે રિદ્ધિ સિદ્ધિ ચોકની અંદર મહાદેવને વિનંતી કરીએ છીએ કે કોંગ્રેસના આવા નેતાઓને ઈશ્વર સદબુદ્ધિ આપે, ભગવાન રામ એના આત્માની અંદર બિરાજમાન થાય અને દેશના આવા ગણમાન્ય લોકો જે દેશનું નેતૃત્વ, જનજનનું નેતૃત્વ દુનિયાની અંદર કરે છે, એનું માન સન્માન જાળવે, દેશનું સન્માન જાળવે એવી મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. નરેન્દ્ર મોદીનું અપમાન
નહીં સહેગા હિન્દુસ્તાન.
નરેન્દ્ર મોદીનું અપમાન
નહીં સહેગા હિન્દુસ્તાન.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.